કેશોદના યુવાન ડોક્ટરે ત્રીસ સેકન્ડમાં એકસો એકતાલીસ વખત એક પગ ઉપર દોરડા કૂદીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. દોરડા કૂદવાની રમત એ આપણી પરંપરાગત રમત છે. શેરીઓમાં, ગલીઓમાં આપણી બહેનો, યુવતીઓ દોરડા કૂદતી અને નિહાળતી હોઈએ છીએ. કેશોદના નિવૃત્ત પોલીસ અધિકારી ગાંગજીભાઈ દયાતરનો પુત્ર હાલ આવકાર હોસ્પિટલ કેશોદ ખાતે ફિઝિયોથેરાપી તબીબ તરીકે સેવા આપતા ડૉક્ટર રઘુવીરજી દયાતર યુવાન વયે દોરડા કૂદવાની રમત શારીરિક તંદુરસ્તી માટે કરતા હતા, ત્યારે પોતાની આ રમતને આગવી રીતે રમીને વિશ્વ સ્તરે રેકોર્ડ સ્થાપી કેશોદ શહેર અને પરિવારનું ગૌરવ અપાવ્યું છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ત્રીસ સેકન્ડમાં એક પગ ઉપર એકસો ને બત્રીસ વખત દોરડા કૂદવાનો રેકોર્ડ નોંધાયો છે, જે રેકોર્ડ તોડીને ડૉક્ટર રઘુવીરજી દયાતરે ત્રીસ સેકન્ડમાં એક પગ ઉપર એકસો ને એકતાલીસ વખત કૂદી પોતાના નામે કરી Guinness book of world રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવી કેશોદ શહેર અને મૈયા ક્ષત્રિય સમાજનું ગૌરવ વધાર્યું છે. ડૉક્ટર રઘુવીરજી દયાતરે એક મિનિટમાં એક પગ ઉપર બસો ને અડતાલીસ વખત દોરડું કૂદવાનો રેકોર્ડ પણ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નોંધાઈ ચૂક્યો છે. પગની આંગળીઓ પર ચાલીને વધારે અંતર કાપવાનો વિશ્વમાં પ્રથમ ગિનીઝ વર્લ્ડ રેકોર્ડમાં પણ પોતાના નામે કરેલું છે. પોતે જ પોતાના રેકોર્ડ તોડીને હજુ પણ આગળ ભવિષ્યમાં ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બનાવશે. હાલ મીડિયા દ્વારા પૂછતા તેઓ દ્વારા એ પણ જણાવાયું છે કે આવનારા સમયમાં તે અમિતાભ બચ્ચન સાથે કોન બનેગા કરોડપતિમાં ભાગ લેશે. સ્ટોરી રિપોર્ટ બાય રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
મારું નામ ડૉક્ટર રઘુવીર દયાતર છે. હું કેશોદની આવકાર હોસ્પિટલમાં ફિઝિયોથેરાપિસ્ટ તરીકે ફરજ બજાવું છું. મને બાળપણથી જ ઇતર પ્રવૃત્તિ સ્પોર્ટમાં વધારે ઇન્ટરેસ્ટ રહેલો છે, જેમાં દોરડાકૂદમાં ખાસ કરીને મેં મારા વર્લ્ડ રેકોર્ડ બનાવેલા છે, ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ, જેમાં પ્રથમ મારો રેકોર્ડ છે એકસો સાડત્રીસ વખત એક પગ ઉપર અને એ પણ ત્રીસ સેકન્ડમાં, જે એક વર્ષ બાદ મેં મારો જ રેકોર્ડ તોડીને એક પગ ઉપર ત્રીસ સેકન્ડમાં એકસો એકતાલીસ વખત દોરડા કૂદેલા છે. સાથે સાથે તેમજ રાજકોટ ફન સ્ટ્રીટ તરફથી મને પ્રથમ નંબર આવતા, દોરડાકૂદમાં જ પ્રથમ નંબર આવતા મને શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત થયેલા છે. સાથે સાથે મને મેરાથોનમાં પણ ઇન્ટરેસ્ટ છે, જે રાજકોટમાં હું પ્રથમ ડૉક્ટર હતો કે જેણે બેતાલીસ કિલોમીટર મેરાથોન કમ્પ્લીટ કરેલી છે. સાથે સાથે મને સ્કેચ અને સાયકલિંગનો પણ ઇન્ટરેસ્ટ છે. સાયકલિંગમાં પણ મને સૌરાષ્ટ્ર લેવલમાં છઠ્ઠો નંબર મળેલો છે. આના પછી હું અત્યારે જનરલ નોલેજની પ્રેક્ટિસ કરું છું, એ એટલા માટે કે હું કેબીસીમાં ઇન્ટરવ્યૂ રાઉન્ડ અને ઓડિશન રાઉન્ડ મેં ક્લિયર કરેલા છે અને હોપ સો કે ભવિષ્યમાં અમિતાભ બચ્ચન સામે પણ બેસું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.